પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા વૃંદાવન.
ચૌદસો
હવે આ પાંચ પાંચ ના ચૌદ પંચાણું ચૌદસો ને પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદરસો પંદરસો એક બે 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 ત્રણ ચાર પાંચ છ સાત પંદરસો ને સાત રૂપિયા પંદરસો સાત અંબુજા.
પંદરસો સાત
તમે હતા જ નહીં એમાં. આ એક ગાડી
મૂકો આઠ પછી હાલો.
આના નવસો રૂપિયા કયો ને ભાઈ, નવસો રૂપિયા પાકા છે, નવસો નવસો રૂપિયા ખોડિયાર.
પસા પસા લખાવો પસા. નવસો લખાવો હાલો.
નવસો
હા, હવે આ એક
એક વાર પાંચસો પાંચસો છસો લાખ
છસો રૂપિયા થોડી છસો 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 રૂપિયા લખો એમાં અફસા.
અપસા.
આ બે ગાડી
તમારે આખું મૂકો પચાસ રૂપિયા.
ચૌદ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદરસો ને ચૌદ રૂપિયા
એમ કરો જોઈએ.
પંદરસો ચૌદ
વૃંદાવન. બે હતી હવે ત્રણ આવે. ચૌદ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા પાકા છે.
કાકા કહી દો ને.
ચૌદ સિત્તેર વૃંદાવન.
ચૌદસો સિત્તેર.
હવે આ બાર
હવે બાર આવે.
એ બોલી ગાડી લખાવજો.
કેમ ચાલુ છે એવું કરવાનું? હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા પાકા છે.
કરી નાખો સાહેબ હાલો.
હજાર હજાર એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ એક હજાર ને સાઠ રૂપિયા એક હજાર સાઠ.
એક આધો આપી દો.
એક હજાર સાઠ.
છ
ના ઉતરાય એવું હતું ને. બોલો છે. કાકા હું કહેવાય એમ તો વી આવે.
છ ગાંહડી બોલો. છ ના બાર અગિયાર પચાસ પાકા અગિયારસો ને પચાસ પચાસ રૂપિયા એક વાર, અગિયાર પચાસ બે વાર, અગિયારસો ને પચાસ રૂપિયા ગણે.
મહિલાના બારસો પાકા ના કરો. અગિયાર પચાસ પાકા કે
અગિયારસો પચાસ.
હવે પંદર પંદર ગાંહડી પંદર ના અગિયારસો અગિયારસો રૂપિયા પાકા છે.
પંદર પંદર.
પંદર ગાંહડી અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અહીંયા સુધી જ આવે.
આપો લીલાભાઈ આપો.
અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ અગિયારસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન અગિયારસો ને અઠાવન અગિયાર અઠાવન અંબુજા. પાંચ આવડે આ પાંચ ગાહડી.
અગિયારસો અઠાવન ને પંદર પોટકા.
હાલો હા
કેટલી છે?
એક હજાર પચાસ, એકાવન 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 રૂપિયા, એક હજાર એકાવન દ્વારકાધીશ.
ખાલી કરવાનું તો વહી જાય તો ચીઠી ચીઠી લેવા વહી આવજો તો.
હાલો પાચુભાઈ, સત્તર ગાડી છે, સત્તર.
હા, પણ તો વહી તો ચીઠી લેવા એમ.
આ કેટલા કીધા? સત્તર ગાહડી. અગિયારસો રૂપિયા. અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર બારસો ને બાર રૂપિયા બાર બાર ગણે.
બારસો બાર.
હવે ચાર
ચાર ગાંહડી છે, ચાર ના બાસઠ ચૌદસો ને તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર ચૌદસો ને એકોતેર રૂપિયા ચૌદ એકોતેર વૃંદાવન.
ચૌદસો એકોતેર.
હવે પાંચ આવે, પાંચ ના એકોતેર બંધ ખુલા. પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા વૃંદાવન ચૌદ નેવું.
ચૌદસો નેવું.
ત્રણ.
હવે આ ત્રણ ગાંહડી ત્રણ ના ચૌદ પચાસ પચાસ રૂપિયા પાકા છે.
કરી નાખ.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાંચ ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
મારે લેવો છે ભલા, પણ હું તને બતાવો કલાક
ચૌદસો સિત્તેર.
વૃંદાવન.
નાખજે પૈસા તો એવું નહીં ભાઈ, તને પેલું કહું સમજુ એક દાદા એમ ના કરે.
આ કેટલી ગાંહડી?
પંદર આવે સાહેબ.
સારું જ લેવા આ તો અમારે આ લઈને મારે શું કરવાનું?
એક હજાર ને અગિયાર
વાણ ભરાય એટલે કપા આવે. હવે
એક હજાર ને અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બે છૂટા એકાવન એક હજાર એકાવન કષ્ટભંજન બાલાજી લખજો ભાઈ.
પસા એનામાં
હવે અહીંથી આઠ ગાંહડી
હા સાત.
આઠ ના હજાર હજાર બોલો સિત્તેરભાઈ આઠ ગાડી હજાર રૂપિયા કરો પાછા. નવસો ને પચીસ રૂપિયા પાકા છે. પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર હજાર હજાર એક બે ત્રણ એક હજાર ને ત્રણ રૂપિયામાં લખો. હવે
એક હજાર ત્રણ.
હવે બે.
આ બે બે ગાંહડીના ચૌદ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચૌદ ચુમ્મોતેર
પાકા કયો, પાકા કયો.
ચૌદસો ચુમ્મોતેર.
વૃંદાવન. અરે
હવે ચાર ચાર એ ચાર.
ચાર ગાંહડીના નવસો ને પચીસ પચીસ રૂપિયા પાકા છે. નવસો ને પચીસ રૂપિયા નવસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન નવસો ને અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા નવ એકોતેર હપ્તા.
નવસો એકોતેર.
હવે પાંચ.
આ પાંચ ગાંહડી છે. પાંચ નવ એકોતેર બંધ ખોલા કોઈ ના. એકોતેર રૂપિયા પાકા છે પાંચ ગાડી નવસો ને એકોતેર રૂપિયા નવ એકોતેર ખોડિયાર.
બનાવો બાબા.
હવે બે આ બે ગાડી છે, બે ગાડીના અગિયારસો રૂપિયા.
કરો.
અગિયારસો રૂપિયા પાકા છે બે ગાડી અગિયારસો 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 રૂપિયા ગણે.
અગિયારસો.
લેતો આવે.
હા હા, ભૂલીશ નહીં.
ભૂલાય નહીં.
પાંચ ગાડી પાંચ ના અગિયારસો અગિયારસો રૂપિયા પાકા છે પાંચ ગાડી અગિયારસો અગિયારસો એક એક બે ત્રણ ચાર પાંચ અગિયારસો ને પાંચ રૂપિયા પાંચ ગાડી ગણે.
એક નાખો એક બાબાને નહીં હાલે.
અગિયારસો પાંચ.
તરણ
ત્રણ આવે.
હવે આ ત્રણ ત્રણ ના અગિયારસો થઈ એવું.
જેનો હોય ને આપી દો.
ક્વોલિટી સુધરી ગઈ.
હા, કઈ વાંધો નહીં.
એક હજાર પચાસ મેકો મારા.
પચાસ રૂપિયા પાકા છે એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન એક હજાર અઠાવન ગણે.
એક નાખો દાદા.
હા તો
હા તો જીતુભાઈ ક્યાં છે? હા એ હજાર અગિયાર એક હજાર ને બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી પંદર અગિયારસો અગિયારસો એક અગિયારસો ને એક રૂપિયા અગિયારસો એક અંબુજા.
પાકા પાકા
હવે
આ કતલી ઘાસડી?
છ.
છ ત્રણ ને ત્રણ છ અહીંયા હતી. એક હજાર અગિયાર
કરો કરો કરો.
પાકા પાકા.
અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા અગિયારસો ને ચૌદ રૂપિયા ગણે. હવે એક
આ એક.
એને અગિયારસો આના અગિયાર પચીસ પચાસ પાકા
આને અગિયાર ચૌદ દાદાના. અગિયાર પચાસ પાકા.
વાહ દાદા વાહ.
અગિયારસો ને પચાસ અગિયાર પચાસ ગણે.
ઉધાર થઈ ગયો દાદો હવે.
હવે નવ.
હવે આ નવ
હા, કાંઈ વાંધો નહીં. ના ના, હોય ને તારે એમ.
અગિયારસો અગિયારસો
હા, એ પાકા મારા એક હજાર પચાસ.
એક પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા એક હજાર ને સિત્તેર એકોતેર
દાદા નથી લખવું, એકોતેર
એ એક લખવું પડશે બધા ઓલા કઠોડા છે ને એટલે.
એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાસી નેવાસી
હા દાદા આપો ભાઈ, દાદા.
હા, ઓ વાણ ભરાય એટલે આપી તને હું.
એક હજાર ને નેવાસી રૂપિયા ગણે.
કાંઈ કાંઈ વાંધો નહીં દાદા, હાલો. હવે બે.
આ બે
બાપાને હું ભાવનો કપા આપ્યો તને પૂછી લેજો. આવો કપા કેટલામાં? નવ એકાણું માં આપ્યો તો. હજી પૈસા આજ લેવાના છે, આજનો વાયદો છે.
નવ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા નવસો ને પંચોતેર રૂપિયા નવ
પાકા પાકા.
નવસો પંચોતેર.
પંચોતેર દ્વારકાધીશ.
હવે બે.
આ બે
કઈ બે?
સુપર.
આ બે આ બે છે દાદા ઓલી આવશે અરે.
આજ નો ખોલી લે.
દાદા આ બે આવતી છે.
એક આ બે આવતી છે.
હા, બે દાદા.
હા,
હા
હા બે.
મેં કહો ચૌદ પચાસ.
ચૌદ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ચૌદ એકોતેર ગણે.
ચૌદસો એકોતેર.
હવે તરણ.
આ ત્રણ આના નવ સિત્તેર પંચોતેર હજાર હજાર એક એક હજાર એક એક હજાર ને એક રૂપિયા ગણે.
હજારે પાકા, હજારે પાકા મારા. હજારે હું લેવામાં આવી ગયો.